સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું Whatsapp પર સ્ટેટસ કેવી રીતના લગાવવું. હા મિત્રો, તમે પણ નવું નવું વોટ્સઅપ ચાલુ કર્યું છે અને તમને ખબર નથી કે Whatsapp પર સ્ટેટસ કેવી રીતના લગાવવું, તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આવું પેજ બતાવશે. જુઓ, તમે વોટ્સઅપ અકાઉન્ટ નથી બનાવ્યું તો નંબર નાખીને બનાવી લેવાનું છે. બનાવ્યા પછી આવું પેજ આવશે. આવું પેજ આવ્યા પછી તમારે નંબર બે પર ક્લિક કરી દેવાનું છે, અપડેટ. અપડેટ પર ક્લિક કર્યા પછી સ્ટેટસનું ઓપ્શન આવશે. તમે જોઈ શકો છો બે ઓપ્શન આવશે, પેન્સિલ અને કેમેરો. તમે Whatsapp status લખીને લગાવવા માગો છો તો પેન્સિલ પર ક્લિક કરી દેવાનું છે. પેન્સિલ પર ક્લિક કરી જે પણ તમે લખવા માગો છો એ લખી દેવાનું છે. અહીં લખ્યા પછી ગ્રીન એરો પર ક્લિક કરી દેવાનું છે. ગ્રીન એરો પર ક્લિક કરી સ્ટેટસ તમારા મોબાઈલમાં લાગી જશે. હવે આપણે વાત કરશું વિડીયો અથવા ફોટો કેવી રીતના સ્ટેટસમાં લગાવવો. ફોટો અથવા વિડીયો સ્ટેટસમાં લગાવવા માટે કેમેરા પર ક્લિક કરી દેવાનું છે. કેમેરા પર ક્લિક કરી અહીંયા ક્લિક કરી લેવાનું છે. ત્યાં ક્લિક કરી આવું ઓપ્શન આવશે. તો તમે જે પણ વિડીયો અથવા ફોટો સ્ટેટસમાં લગાવવા માગો છો એને ઓપન કરી દેવાનું છે. ઓપન કરશો ત્યારે આવું પેજ આવશે. તો તમારે અહીં ક્લિક કરી દેવાનું છે. વિડીયો અથવા ફોટોને નીચે જે પણ તમે લખવા માગો છો એ લખી દેવાનું છે. તો મેં લખી દીધું. લખ્યા પછી તમારે ગ્રીન એરો પર ક્લિક કરી દેવાનું છે. ગ્રીન એરો પર તમે જેવા ક્લિક કરશો ત્યારે સ્ટેટસ લાગી જશે. હું તમને બંને સ્ટેટસ બતાવું છું. તમે જોઈ શકો છો અહીંયા મેં બે સ્ટેટસ લગાવ્યા હતા, બંને સ્ટેટસ બતાવી રહ્યા છે. આ લખીને લગાવ્યું હતું અને આ વિડીયો મેં ફોટો લગાવ્યો હતો. એ વિડીયો અથવા ફોટો તમે લગાવો એ આ રીતના બતાવશે, જે મેં નીચે લખી અહીં બતાવી રહ્યું છે. આવી જ રીતે તમે પણ Whatsapp પર સ્ટેટસ લગાવી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આવા અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.